સરકારી કચેરીમાં કામ કઢાવવું હોય તો પગના તળિયા ઘસાઈ જાય, આવી વાત તમે અનેક લોકોના મોઢે સાંભળી હશે, પણ આ વાતને પુરવાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે. એક ખેડૂત વીજળી મેળવવા માટે કચેરીના ધક્કા ખાઈ ખાઈને પગના તળિયા ઘસી નાખે છે, પણ વીજળી તો મળતી નથી, પરંતુ લાઇટ બિલ જરૂર મળી જાય છે. વિગતે વાત કરીએ આ નઠ્ઠારા તંત્રની, જેણે વીજળીનું કનેક્શન આપ્યા વગર જ ખેડૂતને લાઇટ બિલ આપી દીધું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સરકારના વિકાસની વાતો તો તમે અનેકવાર સાંભળી હશે, પરંતુ આજે તમને એક અનોખો વિકાસ બતાવવા જઈ રહ્યો છું કે વીજળી જોડાણ જ નથી થયું તે છતાં ખેડૂતને વીજળીનું બિલ મળી ગયું. વાત છે ગીરગઢડા તાલુકાના વડવળિયા ગામની, જ્યાં એક ખેડૂત વીજ જોડાણ થાય અને તે સારી રીતે ખેતી કરી શકે તે માટે અરજી કરે છે અને કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને પગના તળિયા ઘસી નાખે છે. પણ આ ખેડૂતને ક્યાં ખબર છે કે આ સરકારી કામ આટલું આસાનીથી થોડી થઈ જાય છે. ગીરગઢડાના વડવળિયા ગામના ભીખા દોમડિયા નામના ખેડૂતે ત્રેવીસ મે બે હજાર ત્રેવીસના રોજ વીજ જોડાણ માટે અરજી કરી હતી અને આ પછી વીજ પોલ અને ટ્રાન્સફોર્મર લગાવવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી વીજ જોડાણ ન થયું. ખેડૂતે પોતાના ખેતરમાં બે વર્ષથી બોર બનાવ્યા હતા, પરંતુ વીજ જોડાણના અભાવે ચોમાસા સિવાય અન્ય પાક લઈ શકતા ન હતા. ગામના કોઈક ના કોઈક વ્યક્તિ દ્વારા વાંધા અરજી કરવામાં આવી, જેનો ચુકાદો પણ ખેડૂતના તરફેણમાં આવ્યો અને જિલ્લા કલેક્ટરે આ અંગે જોડાણ કરવા હુકમ પણ કરી આપ્યો. પણ આ જિલ્લા કલેક્ટરના હુકમને PGVCL ઘોળીને પી ગઈ. હજુ કનેક્શન તો આવ્યું નથી, પણ તે પહેલા બિલ જરૂર આવી ગયું છે. સાંભળો ખેડૂતની વેદના.
હું વડિયાળા ગામનો રહેવાસી ભીખાભાઈ લાલજીભાઈ દોમડિયા, વાડી વિસ્તારમાં રહું છું. અને કનેક્શનની મેં માગણી મૂકી, બોર કરાવી માગણી મૂકી એના બે વર્ષ થઈ ગયા. એક ભાઈએ વચમાં વાંધા અરજી લીધી. વાંધા અરજી લેવાથી મારું કનેક્શન મંજૂર થઈ ગયા, લાઇન બાઇન ફિટ થઈ ગઈ, મીટર આવી ગયું, એસી ઊભું કરી ગયા, છતાંય જમ્પર આપવા આવ્યા નહીં. પછી જે બી સાહેબ ઓફિસે જઈને રજૂઆત કરી તો કે કલેક્ટરમાં ગયું. કલેક્ટરમાં હું ત્રણ ધક્કા ખાઈ આવ્યો. કલેક્ટર સાહેબનો ઓર્ડર આવ્યો પછી ચાર ધક્કા ખાઈ આવ્યો. તો કે આજ કરી જાય, કાલ કરી જાય, ચોમાસું છે, ગેંગ મળતી નથી. અને છતાંય મને પાવર બિલ આપ્યું
કેટલું બિલ આવેલ છે?
પાંચસો ને વીસ રૂપિયા પચીસ તારીખે.
ક્યારે બિલ આવેલું છે? આ અંગે તમે અ, કચેરી?
હા, હું ડાભી સાહેબને કચેરીએ કાલ ગયો તો પાંચ વાગે.
ડાભી સાહેબ કોણ છે?
ડાભી સાહેબ કાર્યપાલ ઇજનેર આ ગીરગઢડા જીએબીના.
શું કીધું એમણે?
એ કે તો આ બિલ ભરતા નહીં કે.
અને
અને મારે અહીંયા અઢી વીઘા છે ભાઈ.
તમારે કેટલા વીઘા જમીન આવેલી છે? માલઢોર કેટલા?
માલઢોર ત્રણ છે.
આ અંગે તમે વાવેતર હાલ કરો છો ખરા?
ના, પણ પાણી વગરનું વાવેતર ક્યાંથી કરવું? પાણી હોય તો કંઈક કરું તો સારો પૂરો થાય, માલનો નિભાવ થાય. ચોમાસું એક પાક લઉં છું.
શું માંગ છે તમારી?
મને તો જેમ બને એમ જલ્દી કનેક્શન આપે તો કંઈક થોડુંક લીલો સારો પૂરો થાય ને એવું.
જિલ્લા કલેક્ટરે ખેડૂતની તરફેણમાં હુકમ કર્યા બાદ પણ વીજ જોડાણ ન કરવામાં આવતા ખેડૂત છેલ્લા છ મહિનાથી વીજ કચેરીના ધક્કા ખાઈ રહ્યો છે અને જવાબ મળે છે કે મહિના પછી આવશે, કાલે આવશે, દસ દિવસ પછી આવશે, પણ વીજ જોડાણ માટે કોઈ આવતું નથી. ખેડૂતે બે વર્ષથી બોર કરાવ્યો પણ વીજ જોડાણ નથી, એટલે પાણી પણ કેવી રીતે કાઢવું? એટલે ચોમાસામાં જે પાણી મળે છે તે દરમિયાન કોઈ ખેતી થઈ નથી શકતી. ખેડૂત વીજ કંપની સામે લાચાર બની જાય છે અને લાચાર બનેલા ખેડૂતનો અવાજ આ નઠ્ઠારું બનેલું તંત્ર સાંભળતું નથી. આ ખેડૂત આશા લઈને બેઠો છે કે તેને વીજ કનેક્શન મળશે, પણ આ ખેડૂતને નવાઈ તો ત્યારે લાગે છે જ્યારે વીજ કનેક્શનના બદલે વીજ બિલ મળી જાય છે. આશા રાખીએ છીએ કે આ નઠ્ઠારું બનેલું તંત્ર જાગે અને ખેડૂતને વીજ કનેક્શન આપે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં લખજો અને આ સ્ટોરીને વધુમાં વધુ શેર કરજો, જેથી આ તંત્ર સુધી આ વાત પહોંચે અને ઊંઘમાંથી જાગીને ખેડૂતની વ્યથા સમજી શકે.
જાણે રે.